પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ક્ષત્રિય સમાજનો સત્તરમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોરનો સત્તરમો સમૂહ લગ્ન રાધનપુર કન્યા છાત્રાલય ખાતે યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોરોના કન્યા છાત્રાલય ખાતે સત્તરમો સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું, જેમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આજથી નવજીવનની શરૂઆત કરી, જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર તેમજ ડોક્ટર ગોવિંદ ઠાકોર, ભાવાજી ઠાકોર, મંત્રી જયંતિભાઈ ઠાકોર મહેમદાબાદ, સુરેશભાઈ ઠાકોર વકીલ, સાંતલપુર તાલુકાના આગેવાન લેંબાજી ઠાકોર, કોઈરાવળા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાકાજી ઠાકોર તેમજ સમી તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર તેમજ બાબુજી ઠાકોર સમાજના અનેક આગેવાનો હાજરી આપી હતી. જેમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી નટુજી હાલાજી ઠાકોર તેમજ ચંદનજીના સુપુત્ર શ્રી સંજયભાઈ ઠાકોરે હાજરી આપી હતી. તેમજ અન્ય સમાજના આગેવાનોએ ગોવાભાઈ રબારી, નવીનભાઈ મહેતા તેમજ રાધનપુરના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ રણછોડભાઈ ઠક્કર, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી નટુજી હાલાજી સમાજના દીકરા દીકરીઓને ફરજિયાત શિક્ષણ આપવા માટે હાકલ કરી હતી. સાથે સમાજમાં વ્યસનોથી દૂર થાય અને અંધશ્રદ્ધાઓ નાબૂદ થાય અને ટેકનોલોજી સાથે કદમથી કદમ મિલાવીને આગળ વધે તેવી સમાજના નવયુવાનોને ટકોર કરવામાં આવી હતી. તેમજ આ સમૂહ લગ્નમાં રાધનપુરના સમગ્ર ઠાકોર સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ આ સત્તરમાં સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, તે તમામ લોકોને બિરદાવ્યા હતા. Reporter Vasant Kadiya, Y N N news, Patan.
મુકામે ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ ત્રેપન નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પધારેલા સૌ વડીલો, ગામમાં જાનમાં પધારેલા જાનૈયાઓ, માંડવિયાઓ સર્વેને પણ શુભેચ્છાઓ.
લાઈન બધાનું. ચલો,
સદારામ બાપાની જય. આજે
એટલે એ બંધ કરો ને.
આજે રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને એક એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને અમારા પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ એના ચિરંજીવી આદરણીય સંજયભાઈ, અહીંયા ઘાસપુરથી આરોગ્ય સમિતિના ચેરમેન નટુજી ઠાકોર સાહેબ અને દરેક અહીંયા ત્રણ તાલુકાના આગેવાનો, યુવાનો, માતાઓ અને પ્યારા બાળકોએ ખૂબ સહકાર આપ્યો અને શપથ લીધા કે અમે શિક્ષણમય રહીશું, વ્યસન મુક્ત બનીશું અને આ સમાજને કઈ રીતે આગળ વધે એવી વાત કરી. સાથે સાથે અહીંયા સો દીકરીઓ અહીંયા કન્યા છાત્રાલયનો પ્રારંભ થવાનો છે, એમાં દરેક સમાજના લોકો સાથ સહકાર આપવાના છે. આદરણીય ભામાશા સાહેબે, ભાવસિંહજી રાઠોડ સાહેબે એ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. એમના દીકરી સુપુત્રી આદરણીય એ નીરુબા આપણી વચ્ચે છે, એ પણ પધાર્યા છે. બધા સાથે મળીને ઠાકોર સમાજને કઈ રીતે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવી અને પ્રભુતામાં જે પગલાં માંડ્યા એમને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ. બોલો સદા.
Subscribe now and press the bell icon. Never miss an update.